હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સીમા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો દર્શભાઈ તો ગયા છે સ્કૂલે અને ભૂમિતને ને એ લોકોને ગઈ છે પિકનિક. એને પિકનિકમાં નથી જવા દીધો, કેમ કે હજુ હમણાં અમારા જોડે ફરીને આવ્યો છે અને પાછા ક્યાંક જવાનું થશે જ, એટલે એને અમે બંધ રાખ્યું છે. અને અમે જઈએ છીએ, હું જાઉં છું નીચે ઘડીક આટો મારવા અને ભૂમિતભાઈ લઈ લેશે એસે ને એવું બધું રીડ કરવાનું ગુજરાતીનું, કા ભૂમિત? અને દર્શભાઈ હજુ આવે ત્યારે જય શ્રી કૃષ્ણ કહેશે. માં દર્શભાઈ તો ઘાંઘા થશે. અને ચાલો, હું ગરમ પાણી અત્યારે મારું લઈ લઉં. અત્યારે પાછું કન્ટિન્યુ ગરમ પાણી છે ને જ્યુસ નીચે લેતા જઈશું. ચાલો. જો ફ્રેન્ડ્સ, અમે હતા નીચે, અત્યારે આવી ગયા છીએ ઉપર. અમે મેડિકલમાં હતા અત્યાર સુધી, મેડિકલમાંથી ઉપર આવ્યા છે, કેમ કે આજે એક ભાઈ આવ્યા હતા, એમ તો પાછું એને 12 વાગે જમવા જવાનું, એવું લગ્ન ગાળો છે એને કહે 8 દિવસ તો કેમ જઈશે ને. અને એમાં મને લાગી ગઈ શરદી થોડીક, આ થોડીક શરદી જેવું લાગે છે, માથું થોડુંક ભારે થઈ ગયું છે. એટલે ચલો હમણાં જ્યુસ ને એવું થોડુંક ફ્રૂટ ને એવું ખાઈને ટેબ્લેટ લઈ લઈ, એટલે થોડા ફ્રેશ થઈ જાય. જો ફ્રેન્ડ્સ, અમે બેસે, મેં અત્યારે ભાવેશને કીધું મારે ફ્રૂટ લેવું છે, પણ એને ફ્રૂટની ના પાડીને જો આજ મગ લેડ આવે છે. એ ટેબ્લેટ પીવાની છે એટલે મગ થોડાક ખાઈ લે એમ, એમને એમ નથી ઓલું કરવું. તો હું જો મગ લઈને બેઠી ગઈ છું, ભાવેશ જમી લીધું છે. અને દર્શને એને બે ભાઈ તો ક્યારના ઉપર હતા ત્યારનું જમી, ઓલા નીચે હતા ત્યારનું જમી લીધું છે એણે તો. જો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ જમવા. આજે બન્યું છે જમવામાં રીંગણાનો ઓળો ઓછા તેલમાં, પાપડ, રોટલા અને રાયતા બનાવવાના છે, પૂરા થઈ જ ગયા છે, પણ હું અત્યારે ફ્રી નહોતી, હું ત્યારે એને થોડુંક સપોર્ટ રહીને તો બનાવી નાખી. અને મેં આ લઈ લીધો છે ઓળો મારો, અને આમાં હું હજુ નાખી દઈશ છાશને, હું બનાવી નાખી છાશનો રસો, દહીં નથી આજે. ચાલો અમે જમી લઈએ અને તમે પણ જમી લો. દર્શુભાઈ શું કરે છે? ખોટે ખોટો બુક લઈને બેઠો છે. જો ફ્રેન્ડ્સ, અમે લઈ લીધું છે તરબૂચ, દર્શભાઈ, ભૂમિતભાઈ અને એને જો ટીવી હાલે છે બે ભાઈને. કા શું ખાઈશ દર્શ?
તરબૂચ.
શું ખાય છે?
તરબૂચ.
તબૂસ. તબૂસને ઇંગ્લિશમાં શું કહેવાય?
વોટરમેલન.
વોટરમેલન કે. ચલો ફ્રેન્ડ્સ, હવે થોડાક પ્રશ્ન આવ્યા છે, એના જવાબ તમને આપી દઈએ આજે. આ ફટાફટ સુઈ જશું. તબિયત સારી નથી, થોડીક શરદી જેવું થઈ ગયું છે મને તો એટલે. મારું વજન 85 કેજી છે, મને પણ વજન ઓછો કરવો છે, તો થઈ જશે. તમે આ ડાયટ લ્યો એટલે તરત ફટાફટ થશે, કાંઈ વાર નથી લાગતી. શરૂઆતમાં તો તમારો વેઇટ એકદમ ફટાફટ ઉતરી જશે, પછી જે સાચો વજન આવશે ને એ ઉતરતા થોડીક વાર લાગશે, પણ આપણે રાહ જોવાની છે. Thank you દીદી, મારો વેઇટ 69 છે હતો છે, એટલે કે 60 કરી નાખવો છે, તો થઈ જાય. એમાં પણ 60 થઈ જાય, 60 થતાં તો વાર નહીં લાગે. 60, 61, 62 સુધી તો પહોંચી જાય છે.
ફટાફટ.
પછી હા, 64માં જઈને પાછળ જ અટકી ગયું હતું. ઘણાને તો કેટલો ઉતરે છે.
અને જમવામાં કરી શું પાડવાની છે એમ પૂછ્યું છે કોઈ કે કંઈક જમવામાં શું રાખવાનું. તો જમવામાં આપણે મેં કાલે કીધું હતું વિડીયોમાં કે આપણે ઘઉં, મેંદો અને બેકરીની આઈટમ બધી, પછી આ પેકેટ પડીકા, તળેલા ફ્રાય વસ્તુ બધી આપણે નથી ખાવાની. જારનો રોટલો અને બાજરાનો રોટલો જ ખાવાનો છે અને રવિવારે આપણે તમારે બધું ખાવાનું છે, પણ થોડું થોડું ક્વોન્ટિટીમાં. મારે પણ દી એવું જ થાય છે. અને હિમેજનો ઓર્ડર ક્યાંથી કરવો? તો હિમેજનો ઓર્ડર એમેઝોનમાં મળી રહેશે આરામથી, એમેઝોન પર દેજો. હેતલબેન, મારું વજન 83 કિલો હતું, હવે 78 કિલો થયું છે. તમારું ડાયટ ફોલો કર્યું છે, પણ હું રવિવારે પણ ખાતી નથી. એક મહિનામાં 5 કિલો ઘટી ગયું છે, પણ ઉતરતું નથી. હવે શું કરવું? તો તમે રવિવારે ખાવ થોડુંક, હું તો એમ કહું છું. ભલે તમે કહો છો રવિવાર નથી ખાતી, પછી બહુ લાંબુ તમે નહીં ખેંચી શકો. જે લોકો રવિવારે ખાશે, રવિવારે એક દિવસ ચીટિંગનો ડે આપણો કાઢશું આપણે, ચીટ ડે, એટલે તમે લાંબુ સુધી ખેંચી શકશો અને મેન્ટેન રાખી શકશો. રવિવાર લીધો છે એનું કારણ જ એ છે કે મારો વજન અત્યાર સુધી એમનેમ ને એમનેમ સ્ટે રહ્યો છે, વધ્યો નથી આગળ. એટલે રવિવાર રાખજો તમે, હું તો એમ કહું છું. અને થોડો ઘણો કંઈક ફેરફાર કરજો. જો થાઇરોઇડ જેવું હશે તો થોડુંક ઉતરતા વાર લાગશે, પણ વાંધો નહીં, આ ઉતરી જશે. તમ તારે કન્ટિન્યુ રહેજો એના ઉપરથી. સોજી ખવાય તો સૂજી ન ખાવ તો સારું. સૂજી ખાઈને કાંઈ વાંધો નથી, હેલ્ધી જ છે, પણ એની જગ્યાએ ઓટ્સ વધારે વાપરો તો સારું રહેશે. અને સાહેબ ભાવેશનું પૂછ્યું છે કે એનું કેટલું વજન હતું પહેલાં અને હવે કેટલું છે, એમણે કઈ ડાયટ કરી? તો એમણે ડાયટ તો બે સેમ જ કરી છે, પણ એને એટલું કર્યું છે કે રોટલીની ક્વોન્ટિટી ઘટાડી દીધી હતી. એમણે રોટલી મૂકી નથી શેક સુધી.
બંધ નથી કરી, હા.
હા, બપોરે એણે રોટલી શાક ખાધું, પણ મગનું શાક ખાધું. બાફેલા મગ પહેલાં થોડા ખાઈ લે પછી રોટલી શાક ખાતા. એમાંય રોટલી એક જ ખાતા, કારક અડધી ખાય, એ નક્કી નહીં. પછી મારા ફ્રૂટ ને હું ખાતી હોય ને એમાં પછી જ શરૂ રાખ્યું. એટલે ડાયટ તો એને સેમ જ કરી છે. અને સાંજે રોટલો નહીં, જે હું ખાવી એને મળ્યું છે. મારી વાહમાં એને ડાયટ કર્યું છે. અને એનું વજન પહેલાં 75 કિલો હતું અને અત્યારે I think 63, 64, 63, 64 છે કા, એટલું વજન છે.
64, 64.
અને તમારી ડાયટ સારી છે, બધાને ફેર પડી જાય છે. મેં પણ પહેલાં ઘણી ડાયટ કરી પણ નહોતું ઉતરતું, તમારી ડાયટથી ઉતરી ગયું, 84થી 70 આવી ગયું છે. તો સારું, બહુ ખૂબ સરસ છે. અને તમારે બધાને જો ફાયદો થતો હોય તો હું તો એમાં રાજી જ છું, કેમ કે મને ખબર છે વજનમાં હતી, મેં બધું જોયું છે. એટલે જો બધાને ઉતરે તો એમાં ઘણો ફાયદો છે બધાને. હેતલબેન, તમે મગ કેમ નથી ખાતા? મનીષાબેન પટેલ જ તે એ જ પૂછે છે, એમને જ પૂછ્યું છે. તો મેં મગ હું એટલે નથી ખાતી અત્યારે, હું ક્યાંક જઈને ફરીને આવું પછી કંઈક હું એન્જોય કરું ને તો થોડાક દિવસ મારે કંટ્રોલ કરવું પડે. મારો વેઇટ સાવ 60 61 હોય ને તો એમાંથી કદાચ 62એ પહોંચ્યો હોય ને તો હું એવી ડાયટ લઉં ને 2-3 દિવસ 5 દિવસ પાછું મારું મેન્ટેન થઈ જાય, પછી પાછું રાખ શરૂ જે હોય એ મગને એવું કરી દઉં. આજે પાછું જો શરદી થઈ ગઈ ટેબ્લેટ લેવાની.
આવશે.
આજે જો પાછી શરદી થઈ ગઈ, હું વાત એમ કરતી હતી, મારે થોડોક સ્ટોપ થઈ ગયો વિડીયો વચ્ચે.
બસ તૈયાર.
આજે જો થોડીક શરદી થઈ ગઈ એટલે પાછી ભાવેશે મગ ખવડાવી દીધા, ટેબ્લેટ પીવાની હતી એટલે થોડાક મગ ખાઈ દીધા છે. નહીંતર ફ્રૂટ ને એવું લીધે કરું છું, રાત્રે જમી લઉં છું.
વાંધો નહીં, આવતો રે.
એટલે હું જમી લઉં છું, એટલે મારી ડાયટ મેન્ટેન રહે એટલા માટે હું થોડાક દિવસ માટે ફ્રૂટ ખાઉં છું ને પછી મગ લઈ લઉં છું આરામથી. મગ લઉં જ છું, એવું નથી. પછી મારે જો કંઈ, અને એનું મેં તમને કીધું છે પહેલાં, બીજું કંઈ આપણને ખાવાનું મન થતું હોય તો બપોરે જમવાનું સ્કીપ કરીને થોડું થોડું ચટર પટર ખાઈ લઈએ આપણે એમ. પછી ત્રીજું છે કે મારે પણ આવું જ હતું હેતલબેન, વજન 86 હતું ને 75 થઈ ગયું છે. અમે ગામડે ગયા તો બધા કહેતા તમે પાતળા થઈ ગયા ભાભી કાકી એમ. Thank you Hetalben, પણ તમારા જેમ ચાર પગે જ ઊભી થતી હતી. હા, એવું જ છે, ચાર પગે જ ઊભું થઈ શકાતું હતું. મારે એમ જ હતું, બાળક લઈને સીધી ન ઊભી થઈ શકતી.
વેટ વધે એટલે ઊભું ન થઈ શકે.
પહેલાં ભાવેશ આવે ને તો આમ હાથ દઉં, મને ઊભી કરો, કે જમીન તો બિલકુલ ઊભા ન થઈ કે પછી ફૂલ જમીએ ત્યારે, એટલે એવું હતું એટલે.
હા, દોરડું બાંધવું પડે.
હા, તો પછી ત્યારે હા,
ગઢા માણાની જેમ દોરડા બાંધો.
પછી કીધું છે આગલા વિડીયોમાં મને કહેજો, હું ભૂખ્યું સાવ નથી રહી શકતી. બેન 107 કેજી મારે વજન છે, ચાલવાની બહુ તકલીફ પડે છે ને ઢીચણ દુખે છે, દુખાવાની ગોળી લેવી પડે છે. તો કંઈ નહીં, તમારે જો તમે ન ચાલી શકતા હો અને 107 કિલો જેવું વજન હોય તો તમે ભૂખ્યા ન રહી શકતા હો તો હું તો તમને એમ કહું ધીરે ધીરે ભૂખ્યા રહેવાની આદત પાડો. ટ્રાય તો કરો, તમે શરૂ કરશો તો બધું થશે. તમે એકવાર એના ઉપર આવી જાઓ, તમે 2 દિવસ કાઢશો ને પછી તમને હાવ આમ ઇઝી લાગશે અને તમે આરામથી ખેંચી લેશો. તમને 1-2 દિવસ એની ઉપર આપણે મન મક્કમ કરવાનું છે, પછી તો જરૂર નહીં પડે ને તમને હાથે હાથે જ કોઈ વસ્તુ લેવાની મન નહીં થાય. અમુક વસ્તુ એવી છે કે જે આપણે બહુ ખાતા હોય ને તો એ આપણને ભાવતી બંધ થઈ જાય આગળ જતાં. એટલું બધું આપણે ખાતાય નથી, બહુ આપણને ઈચ્છાય નહીં થતી ખાવાની, એવું થઈ જાય છે. અને એ જે છે શું કરવું પડે બેન, મને જરાક કહેજો. મારું નામ માયાબેન છે, છાતીમાં દુખાવો પણ બહુ જ થાય છે વજનના લીધે. મારો થાઇરોઇડ રિપોર્ટ કરાયો છે, થાઇરોઇડ નથી તોય મારો વજન વધે છે, મારે શું કરવું પડે? તો કંઈ નહીં, તમે મગને મગનું પાણી સવારનું બનાવી નાખો. સવારનું મગનું પાણી થોડે થોડે કટકે કટકે પીવો. ફૂલ પાણી પેટ નહીં કરવાનું, પેટ ફૂલ પાણીથી નથી ભરવાનું, આપણે થોડું થોડું પાણી પીવાનું છે. મગનું પાણી થોડું થોડું લેવાનું છે. જમવાનું થોડું થોડું કટકે કટકે ખાવ તમે. મગને એવું વધારે રાખો, મગ ઉપર આવી જાઓ તમે થોડાકને. સાંજે રોટલો ખાઓ, આખો ખાતા હો તો પહેલાં પોણા ભાગનો કરજો, પછી ધીરે ધીરે 4-5 દિવસે અડધો કરી નાખો. અને શાકનો પોણો વાટક્યો ભરીને એમાં રસાવાળું રાખવાનું, તેલ હાવ હાવ એટલે હાવ એક અડધી ચમચી એમાં પાણીવાળું કરીએ એટલે આપણે તેલ વધારે ન જોઈએ. એટલે એવું શાક બનાવીને એમાં પોણા વાટકો કે અડધો વાટકો શાક લઈને એમાં ચોળીને ખાઈ લો. પછી તમને એમ છતાં ભૂખ લાગે તો રાત્રે ફ્રૂટ કટ કરીને કંઈ પણ ખાઈ લો, અથવા પાછું રાત્રે તમારા માટે મગનું પાણી બનાવી નાખો મગ, એમાં તમને એનર્જી વધારે રહેશે.
અને પછી ધીરે ધીરે વજન ઉતરી જાય થોડોક 6-7 કિલો, તમને એમ થાય કે તમે હાલી શકો તો થોડુંક પહેલાં હાલવાનું રાખજો. પછી ધીરે ધીરે ખુરશીની એક્સરસાઇઝ શરૂ કરી દેજો. જેમ જેમ વજન ઉતરતો જાય ને એમ તમે શરૂ કરો એટલે તમે ભૂખ્યા રહી જ શકશો. તમે 2 દિવસ 3 દિવસ ટ્રાય તો કરો, તમે શરૂ કરો તો એમ જ રહેવાનું. આપણે કેમ કોઈ પણ વ્રત રહી કે ઉપવાસ રહી, તમે શ્રાવણ મહિનો રહે, હાલો ચાલો તમને રહેવાનું કીધું છે, ઉપવાસ કરો છો, તમે ખાઈ લેવાના છો કે નહીં, મારે તો શ્રાવણ મહિનો છે. ભગવાનનું કેવું આપણે રાખીને બીક રાખીએ છીએ કે આપણે ભગવાનનો વાર રહ્યા છીએ, ખવાઈ જાય છે નહીં, તો એવી રીતે જ રાખો ને કે તમે કંઈ કે તમારા જીવન માટે કંઈક ઉપવાસ રહ્યા છો, કાંઈ પણ તમારે એમ માનવાનું. આપણે આ સારું રહેશે કે તમે અત્યાર દીનું થોડુંક બંધ કરી દો, ભૂખ્યું રહેવાનું થોડુંક ટ્રાય કરો અને ઘરની વસ્તુ ખોરાક ઓછો કરો. કોઈ ડૉક્ટર આપણને જ્યારે કહે કંઈ બીમારી આવે તે આપણે કેવું છોડવું જ પડે છે એના જેવું, તો એના કરતાં અત્યાર દીનું જ થોડું થોડું છોડી દો. આપણે એમ માનો કે કંઈ ભગવાનના વાર રહ્યા છીએ આપણે, એમાં અમારે આ બે વસ્તુ જ ખાવાની છે, એક મગજ ખાવાના છે, બીજું મારે ખાવાનું નથી. તો ઓલા નથી કહેતા કે સોમવાર આપણે 16 સોમવાર ભોળાનાથના રાખીએ ત્યારે કહે છે કે ભાખરીઓ સોમવાર તો ભાખરી જ ખાવાની, કંઈક આ ખાવાનું એ બધું હોય છે. તો એવું રાખો કે આપણે એ રહ્યા છીએ એમ.
હાલો ફ્રેન્ડ્સ, આજે છે બર્થડે.
ત્યારે એના માટે કેટલા વાગી ગયા? 12 વાગી ગયા.
હેપી બર્થડે.
હા, હેપી
હા,
બોલો
બર્થડે.
મને
હેપી બર્થડે ક્યાં?
મમ્મીનો બર્થડે છે
તમે કાલે લઈને
હા
ફ્રેન્ડ્સ, મમ્મીનો બર્થડે છે.
હા, કે
બોલો, જો મને ખબર નથી, હું તો પ્રશ્નનો જવાબ દઉં છું. 12 વાગી ગયા.
લાવો ચોકલેટ.
તારી
નાની,
હેપી બર્થડે કે પેલા મમ્મીને.
happy birthday,
Happy birthday.
Thank you,
happy birthday.
તમારો ફોટો બનાવ્યો તો ભાઈએ.
thank you, thank you.
એ તારી મોઢું બંધ રાખ ને.
Happy.
ભાઈએ ફોટો બનાવ્યો
હા હા,
ભાવેશ કે ચોકલેટ લઈ આવ્યા, મને તો ખબર નહીં.
તમારો.
Thank you so much.
mummy, Mummy,
હા હા, એ ફોટો બનાવ્યો ભૂમિ, thank you.
મમ્મી
તે નહોતું કહેવાનું.
welcome.
હા, મને ખબર નહીં, હું તો પ્રશ્નના જવાબ ક્યાંથી લઈ આવ્યા છો?
સરપ્રાઈઝ હતું.
સરપ્રાઈઝ હતું બોલો, એને મને ખબર નથી આજે બર્થડે છે મારો.
મમ્મી,
એ મને ખબર હતી કે હમણાં 12 વાગે બર્થડે શરૂ થઈ જશે, પણ મને શરદી ને એવું થઈ ગયું ને મજા નહોતી, તો હું કહું ચાલો ને આજ વહેલા સુઈ જઈએ, પણ 12 વાગી ગયા.
મમ્મી, મમ્મી, હાલો આપણે આરે ચોકલેટ ખાવી.
હા, અને પ્રશ્ન જવાબ દેતી હતી. બોલો, એ બહાર ગયા કાંઈક લેવા ગયા છે, હું તો મારા પ્રશ્ન જવાબમાં જ મશગુલ છું. બહુ કેવા છે. ચાલો ચાલો, બર્થડે સેલિબ્રેશન કરશું. કોકનો જવાબ અધૂરો રહી ગયો, કોનો દેતી હતી અચાનક એ પૂરો કરી દો. તો તમે એ રીતે કરી નાખજો.
વચ્ચે બર્થડે.
મમ્મી, હાલો હાલે ખાય.
બર્થડે આવી ગયો વચ્ચે મારો, ત્યારે શું.
હા,
એટલે એવી રીતે શરૂ કરજો. હું એક્સરસાઇઝ કરું છું ને ડાયટ તો નથી કરતી, પણ ખાવાનું થોડું થોડું તોય ચાલશે. થોડું થોડું ખાવાનું ઓછું કરી નાખશો ને કંટ્રોલ કરશો તો એ વજન તો ઘટશે જ. એટલે થોડું થોડું ખાવાનું ઓછું કરી નાખ્યું તો પણ ઘણો ફેર લાગે છે. Thank you Hetalben, welcome.
અને હેતલબેન એકલા મગ ખવાય અને મારાથી કસરત નથી થતી, એમણે પૂછ્યું તું, એમને તો મગ ખવાય, વાંધો નહીં, કસરત ન થાય તો કાંઈ નહીં. જો તમારું શરીર વધારે હોય, ન થતી હોય, થોડોક ટાઈમ ખમી જાઓ, થોડુંક ઉતરે પછી ખુરશીની હાલવાની એવું શરૂ કરજો, થોડું થોડું ઇઝી લેજો. અને છતાં તમારે ટાઈમ ન રહેતો હોય ને એવું કંઈ પ્રોબ્લેમ હોય તો તમારે જે ટાઈમ મળે એ હાલશે. હું આ પહેલાંથી જ કહું છું, એક્સરસાઇઝમાં જરૂરી નથી કે વહેલા મોર્નિંગમાં જ કરવી. આપણે પછી એવું નથી, આપણે ઘરનું કામ હોય, કેટલુંય કામ હોય, એટલે આપણે ન કરી શકીએ એમ. એટલે કાંઈ નહીં, જો કોઈના પ્રશ્નના જવાબ રહી જતા હોય તો ફરી કોમેન્ટ કરજો. બાકી તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને ચાલો અમારી જોડે તમે અમારો બર્થડે સેલિબ્રેશન કરવા. ચાલો તમને ચોકલેટ ખવડાવીએ. હું કહી દે, કહી દે.
કઈ નહીં, ઓપનિંગ કરી નાખો, ઓપનિંગ કરી નાખો.
હે, ઓપનિંગ કરી નાખો, લ્યો ચલો ઓફર કરી નાખો.
હાલો.
ચલો જો ફ્રેન્ડ્સ, મારી ચોકલેટ ખોલી નાખી. હવે સરપ્રાઈઝ તો તમે જોઈ જ લીધું છે આવ્યા ત્યાં. ચલો ભૂમિતને દર્શ એમ કે છે ચોકલેટ ખાઈ લઈએ બધા, હાલો ભેગા થઈને ખાઈ લઈએ. એને જ શું હોય, ચોકલેટ ખાવાની છે ને,
મારે હાથ ખાવાનો.
હાર્ડ ખાવાનું છે, એ જ હાર્ડ ખાય છે. જો સરપ્રાઈઝ.
કપડા કી કપડા, કપડા કી કપડા. જો बहुत है, कैसी पैक करेली what.
Silk heart
Happy birthday to you. Happy birthday to you.
place photo.
દર્શ અમારો બર્થડે વિશ કરે છે, દર્શ અમારો બર્થડે વિશ કરે છે.
આ ચોકલેટમાં ફોટો મૂકવાનો છે તમારો, મૂકો હાલો. Place your photo. ચલો ઓપન કરો. કેટલું ઓપનિંગ કરે છે કા?
Open હું હાથ.
વાહ,
વાવ, મારે ખાવો છે.
મોએ મોએ કોને ખાવું છે?
મારે હાથ ખાવો છે. મારે ખાવો છે.
કા જય સતનામ બાબા.
બરાબર.
હા, ના ફ્રેન્ડ્સ, આમ જો, આમ જો તો એટલે
હેપી બર્થડે તો
આખી ચોકલેટ લઈ જાય.
ખાઈ ગયો હવે.
હેપી બર્થડે છે હવે.
આપો આપો આપો. દસ ચોકલેટ ભાડે ગાંડો થઈ જઈશ.
હમ.
લે બસ, thank you ફરીવાર, અગેન thank you.
Happy birthday.
Cake લાવવાની ભૂલાઈ ગઈ પપ્પાને.
હા, જો હા, કેક લાવવાની ભૂલી ગયા હા.
હા.
ચોકલેટ સરપ્રાઈઝ કરી દીધી ખાલી કા?
લે ભૂમિ ભૈયા.
હા, તું લઈ આવીશ ને મારા હાટુ કેક?
હું નોરે ગાડી અંકલ એક.
તો હાલીને જાજે પણ.
તો પૈસા લઈ. કેક એને મોટે કેમ ઉઠાવીશ?
ઈ તો પછી મુકાઈ જશે દુકાનવાળા ભાઈ તને. તું લાવી દઈશ ને મારા માટે કેક લાવીશ ને તું?
હા.
લાવીશ? કેવડી લાવીશ? એવડી મોટી કેક લાવીશ? જા.